તાળીઓના તાલે ગોરી ગરબો ઘૂમતો જાય. ઉના શહેરમાં નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ત્યારે ઉનામાં ગાયત્રી ગરબી મંડળ આયોજિત નવરાત્રી મહોત્સવમાં આસ્થા સાથે ઉલ્લાસથી ગવાતા ગરબાના તાલે ઝૂમતા ભાવિકો અને યુવાન ધન પ્રાચીન ગરબીમાં આકર્ષણનું કેન્દ્ર બનતા અર્વાચીન ગરબીમાં ગાયક કલાકારના નાચ સાથે ડીજેના તાલે રાસ રમતા યુવાધન જોવા મળ્યા. ઉના શહેરમાં ગાયત્રી ગરબી મંડળ આયોજિત નવરાત્રિના મહોત્સવમાં રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ભક્તિભાવે ગવાતા માતાજીના ગરબાના તાલે બાળાઓ અને યુવાધન રાસે રમી રહ્યું છે. ત્યારે પ્રાચીન પારંપરિક ગરબીઓ અલૌકિક વાતાવરણ ઊભું કરી રહ્યું છે.